હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. અત્યારે વાગી છે સવારના સાત. આપણે થઈ ગયા છે નાહી ધોઈને ફ્રેશ અને આપણે જવાનું છે BANBHA HILL STATION. અને આવી ગયો છે વરસાદ. તો પહોંચી ગયા છે ગાયત્રીમાં આપણા દોસ્તરને લેવા. હજી એક નમૂનો આવ્યો નથી, પણ એક એક નમૂનાને આપણે ભેગા કરવાના છે. પાછળ ઊભા છે. આ છે મેલડી માતાનું મેલડી માતાનું મંદિર અને આ છે આપણી રાણી. આ લઈને જવાનું છે. જો એક નમૂનો આવી ગયો છે, હજી આપણે આવા છ સાત ભેગા કરવાના છે. શું કહેજો તમે?
આવા નવા આપણે આવું નવું હાલતું રહે. હા, જો આવી ગયા સુરેશભાઈ.
તો આપણે જવાનું છે BANBHA HILL STATION.
પણ ભાઈ છે જો ગાય.
Hill station પહાડો, ડુંગરો. એક રઘુરાજ આવી ગયો છે. આ છે શૂટર. શું કહેશો તમે? આ ભાઈની ચેનલ હવે સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, દબાઈ નાખજો.
હું જો પલ્લી ગયો છું, પલ્લન કાગડા જેવો થઈ ગયો છું.
બે અહીંયા ઊભા છે. આ આપણી રાની. હજી ચાર પાંચ આવવાના બાકી છે. હાલો તો આપણે નીકળી જઈએ મિત્રો BANBHA HILL STATION જવા માટે. નિલેશભાઈ, જોઈ શકો છો સવાર સવારનો નજારો. આ આવી ગયું છે આપણે સુરતનું કામરેજ, સુરત સિટીનું કામરેજ.
ચાલુ રાખજો.
આમ જવાનું મુંબઈ, આમ જવાનું આપણે ગામડે. અને એને આ આવી ગયું છે ગલતેશ્વર, ગલતેશ્વર, ગલતેશ્વર મહાદેવ. અચ્છા, તાપી નદી.
ભોળાનાથ દેખાય છે, દેખાય
એમાં
બરાબર.
BANBHA HILL STATION પહોંચી ગયા છે બધા મિત્રો સાથે. આ છે ગેટ આઈનો.
એટલે સુરતના વોન્ટેડ માફિયા સુટરભાઈ પોતે
આ માફિયા શૂટર.
ગેટ બતાવે આમ જો.
નજારો મસ્ત છે. લ્યો,
અહીંયા ફોટા પાડવા પાડવાના મિત્રો, અહીંયા ફોટા પાડવાના એક નંબર છે, એક નંબર છે.
ચાર દાદરામાં તો થાકી ગયો આ શૂટર.
આને કેવા દેશી જુગાડ અહીંયા બને બધા
જો ભાઈ, અમે આવ્યા છે. આ કયો કેવો ડુંગરો? બાણભા ડુંગર આવ્યા છે.
હવે કયો ડુંગરો છે?
દેશી જુગાડા બાણભા ડુંગર હો, આ ખાઈને ચડી જવાનું કાયા કા
શું છે ભાઈ બને આ બધું
બાઇટિંગ કેવાય આને.
બાઈટિંગ
આ ખાલી બેવડા માટે છે.
હોય નહીં.
જો મિત્રો, અહીંનો નજારો જોવો, કેટલો મસ્ત વ્યૂ છે. આ ભાઈ ફોટા શૂટ કરે છે. આ ફોટોગ્રાફર છે રઘુરાજ ઝાલા ફોટોગ્રાફર.
આ બધા ચડતા આવે છે ભાઈ. ગોધમાં ડુંગર હો.
પૂરો થઈ ગયો ભાઈ, ભોગાઈ ગયા, પૂરું પૂરું
હા જોતો જો પૂરું પડી ગયું. શું છે ટુપા ભાઈ તમારા?
હું તો જોવા બેઠો છું.
આ બે ને કઈ હાફ ને ચડ્યો. આ બે મારા હારા થાકી ગયા છે મારા.
ફેલ થઈ ગયા અહીંયા,
સેમ બે ની મુઠ્ઠી હાટકા પાકા ફેલ થઈ ગયા.
ફેલ ફેલ.
આપણે આ બધાને લાવ્યા તો છે ડુંગર.
રીંગો પેસ્ટન કરાવવા પડશે.
એક કિડની
ઓલા બે જો ટોળકી કરીને લઈ ગયા છે. જો અડધો મેકતા ગયા હો પાછા. હા હું તમને લાગે હા લઈ જાય એમ.
હિંમત કરી હો પણ.
સો મારા હારા બે નું તો એકનું તૂટી ગયું છે, એકનું વેલ્ડિંગ ઓલું થઈ ગયું છે. મારાથી નું હાલે બાપુ.
કોઈ કેવાય ને મારી વેદના, આ તો હાયલા કરે.
હાલો ઉપાડો, કાંઈ વાંધો નહીં.
હા છે દુકાન. હા હા ભાઈ નું જો વેવી વેવી થાકી ગયા છે. ખાલી ને પગાતો ભાઈ, આ માથે ચડે બાપુ. અહીંથી આગું કાકા દુકાન રેડી કરી નાખી છે.
અત્યારે આપણે પહોંચી ગયા છે. ક્યાં પહોંચ્યા આપણે?
BANBHA HILL STATION સીધા ટોપ હો.
ડુંગર. એ તો આપણે ફોટાશૂટ ચાલુ થઈ ગયું છે. એનો વ્યૂ જોવો તમે. એક
કુદરતી નજારાનો ખોળા પર આપણે આવી ગયા છીએ.
એક ડાયલોગ મારી દે
આને કહેવાય અનેરો આનંદ.
ભાઈ. તમને ફોટા પાડીને કેવો આનંદ થયો?
એક નંબર, આમ ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે દિલ.
આ મારો વાળો જ નો આવ્યો ફોટા પાડો. આ નોળિયા વાવા દે થાય ને.
ફોટો પાડી ગયો ભાઈ, ફોટો પાડી ગયો. ઠંડા પાણીના બોટલ.
પાંચ ના ત્રણ પાંચ.
મિત્રો, આ વરસાદની મોસમનો નજારો જોવો તમે, કેટલો મસ્ત વ્યૂ છે. જો, એકલું ધુમ્મસ જ છે, કઈ દેખાતું પણ નથી. વરસાદનો નજારો જોવો તમે એકવાર, એટલો મસ્ત વ્યૂ છે. તમે આવો, આનંદ લ્યો.
આવી ગયા ને તો ગાઈસ શાહરુખ ખાન
સારું, આમ જોવો ગાઈસ, ભારે વરસાદની મોસમમાં બધા ફોટા પાડે છે. એકવાર તમે આવો, એનો કેટલો મસ્ત નજારો છે.
દિલ ગાર્ડન ગાર્ડન એક નંબર હો.
એક નંબર મોસમ છે, તમે અહીં એકવાર આવી જજો.
હા, જો મિત્રો, વરસાદનો નજારો જોવો, એકદમ મસ્ત વ્યૂ છે. લડકી જાય પહાડ में, હમ ચલે પહાડ में.
જો મિત્રો, આપણે બધું અહીંયા પ્રાણીઓનું સંગ્રહાલય છે. આપણે પક્ષી ઘર કર્યું છે. આપણે જો પક્ષી જો અહીંયા બધા તમને દેખાતા હોય તો આ બધા અમારા કાગડા, એ બધા અમારા આ છે. પ્રાણી સંગ્રહાલય અમે સાથે લઈને જ ફરીએ છીએ. જો જો અમારે આ શૂટર ગેંગસ્ટર છે, મોટો ગેંગસ્ટર.
કોઈ હલતા નહીં, બાકી ભડાકા દઈ દે. કોઈ હલે નહીં હો.
જો આ અમારે મોટો મોટો ગેંગસ્ટર અમારે આ છે.
બાકી જો આ
જો ભાઈઓ, આ છે ભરવાડ. તમે તો કોઈ દી જોઈ નહીં હોય એટલે જોઈ લો તમે.
તમે જ કોઈ દી જોયું નહીં.
અમને લાગી ગઈ છે ભૂખ, એટલે આપણે લઈ લીધા છે પડીકા, બસો રૂપિયાના પડીકા.
આપણે લઈ લીધું
જંગલમાં જવાનું છે આપણે. વાંદરાને બધાને ભૂખ લાગી ગઈ છે.
કાળિયા.
આ મોટો હાવજ છે ને, એને વધારે ભૂખ લાગી ગઈ છે. આ બીજા જાય છે. હાવજ ને આમ તો ગેંડો કહેવાય. જંગલમાં જ આવીએ આપણે પેટ પૂજા કરવા.
આમાં બે એટલે ગારો નો લાગે પાંદડામાં. આ તો પાંદડામાં બે એટલે જ કીધું. હા ભાઈ, ત્યાં બે હો.
જ્યાં બેહવું ત્યાં બેહો ભાઈ,
અમે હાટ ઓલા બાકડે બેઠા હતા.
જગ્યા મસ્તની છે.
આ છે લીમડો, જો તમે તો જોયો નહીં હોય. અને આ છે લીંબોળી. જો
તમને લીંબોળી બતાવે, જો
જો આ છે લીંબોળી, તમે જોઈ તો નહીં હોય. એ ના ના, એ કોઈ જોઈ જ ન હોય, તે એક જ જોઈ છે અહીંયા.
તમને લીંબોળી બતાવે. અહીંયા જંગલમાં કઈ વીઆઈપી ખાવાનું ન મળે, એટલે આપણે લીધા છે પડીકા.
લે લે. આ છે અમે નાની નાની કેરી, જે આ બહુ મીઠી લાગે, પાકે ને ત્યારે પીળી થઈ જાય, અત્યારે લીલી છે.
આ છોકરો ક્યારનો ભીખો થયો છે,
પૂરો થઈ ગયો ભાઈ, ફેલ થઈ ગયો.
એને અમારે આ કેરી ખવડાવવાની છે.
આવતા નહીં હો કોઈ પણ.
હવે તો ભીખા વળ ખાય છે બધા.
લીમડા લીંબોળી પાકે ને ત્યારે કાળે ખાઈ એની વાત જોઈ છે.
જંગલ.
આ જો ઓલો કેરીયું મારે છે, ઓલા જો ઓલો કેરીયું મારે.
આ જો ઓલાને કેરીયું મળે, આપણી ભાષામાં લીંબોળી.
વાગેલા.
આ છે સૂર્ય. અમારી બધું ભેગું બધું તોડી તોડીને બધું એક કોથળીમાં ભેગું કરે જબલો આપણે કે એમાં. અમારા આ જો વના દાદા કેવા બેઠા, જો પાણાને ટેક આવીને
અલે ઊંધિયું ખાવા, ઊંધિયું
જો આવું કરે છે ભેળ, બધું બધું કરીને નાખીને કરી છે ભેળ.
ભેળ બનાવી.
મારે એક ભાઈ છે, એક ભાઈ જો અમારે લવરિયા વાળા આમ છે જો. અને અમારે એક આ ભાઈ શૂટર દાદા, જો એ અમારા માલ સાથે વાત કરવામાં જ હોય છે હંમેશા.
પેલા ભાઈ સ્ટોરી.